તો હવે આપણે વાત કરીએ સુરત શહેરની, તો સુરત શહેર પોલીસની એસઓજી ટીમે ઓરિસ્સા રાજ્યના પુરી જિલ્લાના બ્રહ્મગીરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બળાત્કાર અને pocso act હેઠળના ગુનામાં ફરાર આરોપી ashok jaysen pradhanની ધરપકડ કરી છે. આરોપીએ 13 વર્ષની સગીરાનું અપહરણ કરીને તેને સુરત લઈ આવ્યો હતો અને લગ્નની લાલચ આપીને અલગ અલગ સ્થળોએ તેની સાથે રહેતો હતો, જ્યાં તેને સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. સુરત શહેર એસઓજી ટીમે બાતમીના આધારે આરોપી ashok jaysen pradhanને પંડોળ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરીને ગુનાની વિગતો એકત્ર કરી છે અને તેનો કબજો ઓરિસ્સા પોલીસને સોંપવા માટે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આ ધરપકડ સુરત પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહીનું પરિણામ છે. પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે human intelligence અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કર્યો હતો. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ચકચાર જગાવી છે અને પોલીસે આવા ગંભીર ગુનાઓ સામે કડક કાર્યવાહીની ચેતવણી આપી છે. જનતા માટે સલાહ છે કે સુરત પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે આવી શંકાસ્પદ પ્રવૃત્તિઓ અથવા ગુનાહિત ઘટનાઓની જાણકારી હોય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશન અથવા હેલ્પલાઇન નંબર 1930 પર સંપર્ક કરે. સંવેદનશીલ કેસોમાં ફરિયાદીનું નામ ગુપ્ત રાખવામાં આવશે.